હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શીતળા સાતમ માટે ઠંડા ભાવે તેવા અને મલ્ટીગ્રેન લોટના મેથી સાથેના વડા, જે તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકશો ને એકદમ ક્રિસ્પીને અંદરથી એકદમ નરમ એવા વડા બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે પહેલાં જોઈશે 1 કપ બાજરીનો લોટ જોઈશે. હવે તેમાં 2 ચમચી ઝીણો રવો લઈ લેશું અને ઘઉંનો જાડો કરકરો લોટ લઈ લેશું, જે આપણે લાડવામાં વાપરીએ તે, અને હાફ કપ મકાઈનો લોટ એડ કરીશું. હવે બધા જ લોટને પ્રોપર મિક્સ કરી લેશું. સરસ એવી રીતે મિક્સ કરીને લઈ લેવાનો છે. જો તમારી જોડે મલ્ટીગ્રેન આવો લોટ હોય તો પણ તેનાથી તમે વડા બનાવી શકો છો. આદુ લસણ મરચાંની પેસ્ટ લઈ લેશું અને લીલું લસણ લઈશું. હવે તેમાં આપણે 2 ચમચી તલ ઉમેરીશું. પછી તેમાં 1થી 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. થોડા ખાટા મીઠા આ વડા સરસ લાગશે. તેમાં 1 ચમચી અજમો ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. 1 ચમચી લાલ મરચું એડ કરીશું. ધાણા જીરું પાવડર પણ 1 ચમચી લઈ લેશું. અડધી ચમચી હળદર પાવડર લઈશું. શેકેલા જીરાનો પાવડર લઈશું અડધી ચમચી અને અડધી ચમચી ગરમ મસાલો લઈશું. હવે આપણે તેમાં ધોઈને સાફ કરેલી કોથમીર એડ કરીશું અને મેથી પણ એડ કરી દઈશું. હવે તેમાં 2થી 3 મોટી ચમચી તેલ એડ કરીશું અને પિંચ એવો ઈનો એડ કરીશું. હવે બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લેવાની છે. તેલ અને બધા જ લોટ અને મસાલા સરસ મિક્સ થાય તેવી રીતે આપણે તેને મિક્સ કરી લેશું. બરાબર મિક્સ કર્યા બાદ હવે તેમાં આપણે છાશથી લોટ બાંધવાનો છે. જો તમે છાશથી લોટ બાંધશો તો તમે 2થી 3 દિવસ બહાર સારા રાખશો. અને હવે તેમાં આપણે અડધો કપ છાશથી લોટ મેં બાંધ્યો છે. એવી જ રીતે આપણે મસળીને બરાબર આપણે લોટ બાંધી લેશું. હવે આ લોટને રેસ્ટ આપવાની કોઈ જરૂર નથી, તો આપણે તેના તરત જ વડા બનાવી લેશું. તો હવે એક નાનો લુવો બનાવી લેશું, નાનો ગોળો વાળીશું. હવે હાથની હથેળીની નીચેના ભાગથી આપણે તેને થેપીશું અને એવી જ રીતે વડાને ગોળ બનાવી લઈશું. વધારે જાડા નથી રાખવાના અને એકદમ પતલા પણ નથી કરી દેવાના. એવા આપણે આવી થિકનેસના વડા બનાવીને તૈયાર કરી લેશું. તો હવે બધા જ વડાને આપણે રેડી કરી લઈશું.
તો આપણા વડા રેડી થઈ ગયા છે. હવે તેને તળીશું. તો મેં અત્યારે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું, તો તેમાં આપણે એક એક વડાને એડ કરશું અને તળીશું. તેલ એકદમ હાઈ ફ્લેમ પર ગરમ કરવાનું નથી, મીડિયમ તાપથી જ ગરમ કરવાનું છે. તો તમારા વડા એકદમ નરમ અને બહારથી ક્રિસ્પી એવા બનશે. આ વડાને જો તમે ક્યાંય બહાર ટ્રાવેલિંગમાં જવાના હોય અને તમે આ વડા લઈ જશો તો તમને ખૂબ જ મજા આવશે. તો આપણા વડા તળાવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને તે જાતે જ ઉપર આવશે ધીરે ધીરે, તેમાં કંઈ ઝારો નાખવાની જરૂર નથી. હવે બધા વડા ઉપર આવી ગયા છે, તો તેને આપણે હવે પલટાવી લઈશું. ફ્રેન્ડ્સ, મેં વડાને તેની ઉપર વડા જ્યારે બનાવ્યા ત્યારે થોડા થોડા તલ લગાવ્યા હતા. જો તમને ગમે તો તમે તેના પર થોડા એવા તલ લગાવી શકો છો. મેં થોડા એવા તલ લગાવ્યા હતા. હવે વડાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો આપણા વડા તળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે તેને આપણે નીકાળી લઈશું. અને આ વડાને આપણે ચા સાથે કે દહીં સાથે કે કોઈ રાયતા સાથે સર્વ કરીશું તો ખૂબ જ એવી મજા આવશે. તો ફ્રેન્ડ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય.